જે લોકો અત્યાર સુધી એવું વિચારતા હતા કે મા બનવાની પણ એક વય હોય છે, એ બધાને ઈટલીમાં રહેનારી એક મહિલાએ ખોટા સાબિત કરી દીધા છે. મિત્રો, તમને એ જાણીને આશ્ચર્ય થશે કે ઈટલીમાં રહેનારી એકસો એક વર્ષની એક મહિલાએ એક બાળકને જન્મ આપ્યો છે. આ મહિલા દ્વારા આ વયમાં બાળકોને જન્મ આપવાથી ડોક્ટર પણ હેરાન છે. આ ઘટનાથી એક વાત તો સાબિત થઈ જાય છે કે મહિલાઓમાં પ્રજનન ક્ષમતા માટે વયની કોઈ સીમા હોતી નથી. ઉલ્લેખનીય છે કે અનેક લોકો એવું પણ માને છે કે સ્ત્રીઓમાં પ્રજનન ક્ષમતાની પણ એક વય હોય છે, પણ ઈટલીની આ મહિલાએ બધાને ખોટા સાબિત કરી દીધા છે. આ મહિલાએ એક નવ પાઉન્ડના બાળકને જન્મ આપ્યો છે, જો કે જેને લઈને ચિકિત્સા જગતમાં તેની આલોચના પણ થઈ રહી છે. તેનું કારણ એ કે આ મહિલાની પરિપક્વ વય છતાં અંડાશય પ્રત્યારોપણ તુર્કીના એક ખાનગી ક્લિનિકમાં ડોલ અલેક્ઝેન્ડ્રો પોપોલિકી દ્વારા આ મહિલાના અંડાશય પ્રત્યારોપિત કરવામાં આવ્યા. આ પ્રત્યારોપણ ઓપરેશન પછી ત્યાં વિવાદ પણ થઈ રહ્યો છે, કારણ કે યુરોપીય કાયદા હેઠળ આને ગેરકાયદેસર માનવામાં આવે છે. એકસો એક વર્ષની વયમાં એક બાળકને જન્મ આપનારી મહિલા અનાતોલિયા વાર્ડેલાએ પોતાના સત્તરમાં બાળકના ફ્રાન્સિસ્કોના જન્મને ભગવાનનો આશીર્વાદ માન્યા છે. અનાતોલિયાએ કહ્યું કે સોળ બાળકોને જન્મ આપ્યા પછી તેને ડિંબ ગ્રંથિનું કેન્સર થઈ ગયું હતું, જે કારણે તે ખુદને બેકાર અને દંડિત અનુભવી રહી હતી. હવે તે એકવાર ફરી મા બનવાથી ખુદ પર ગૌરવ અનુભવી રહી છે.